અમારે સાહેબ દુનિયાને તો કદાચ હથિયારની જરૂર પડે, બંદૂકની જરૂર પડે, કોર્ટ કાયદાની જરૂર પડે. સાંભળજો, દુનિયાને બધાય જરૂર પડે, કોઈને પિસ્તોલની જરૂર પડે, કોઈને કોર્ટ કાયદાની જરૂર પડે, કોઈને હથિયારની જરૂર પડે. પણ સાહેબ અમારી પાસે ભગવા ભેગ પાસે કાંઈ હથિયાર ન હોય ને તો કાંઈ નહીં, પણ મોટામાં મોટું હથિયાર અમારું ભૂરિયા વડલે અમારી ધર્મ મારી મેલડી બેઠી છે, મોટું હથિયાર છે અમારું. આ સાહેબ નરેશભાઈ દુનિયાની મારી પાસે અમને પાવર અમારી મેલડીનો એટલો હોય, ખાલી મેલડીને ત્રણ તાજમ ભરીને ત્યાંથી વડેથી નીકળવી ને ત્યારે એટલું જ કહેતો કે મારી જોજે ત્યાં અમારા આંખની ઓળખાણ નથી હો. એ મારી ભૂરિયા વડવાળી મેલડી દેવ, મારી અમે પારકા ગામના સીમાડા દેવી ન્યા આંખની ઓળખાણ નથી, પણ એ મારી મેલડી અમે ભરોસો તારો લઈને જાવી છીએ હો. અને તેથી મારી મેલડી બોલે ગાંડા દુનિયાની માલપા કરતા મેલડીનું નામ લઈને જગતની માલપા હાલ્યો જા, અને તારા રતન દુખિયા હોય ને એની આંખની માલપા જો ઝેર નો રડી દઉં ને તેથી તો ભૂરિયા વડે હું મેલડી નો બેઠી હોય બાબો. અને ત્યારે ત્યાંથી ભૂરિયા વડે અમારા બાપુ ભૂપત બાપુને હાથે છે ને એક કડી મારે ગાવી છે ત્યારે એ જ સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો, એક ડગલું મેં એ જ આગળ ભાલ્યા જનનીથી જગસો. એ માત સુવડાવે ની આવા ભૂપત બાપુ જેવા સંત જગાડે, માત સુવડાવે અને મારા ભૂપત બાપુ જેવા સંત જગાડે, પછી ભેળવી દે ભગવંત સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. સોપડિયું આવી મારા આપા ખેતલા જે દિશાર એ એમાં અક્ષર કોઈને ઉકલે ના. આહા, મારા પરમ મિત્ર મારા નરેશભાઈ મેર 501 રૂપિયો અમારે ખારગેટ ગેબન શાહ પીર બાપાને હોર સડવે ભાઈ, તાળી પડો જોરદાર અમારા નરેશભાઈ મેર. અને 501 રૂપિયો મારી ધોળા કુવાવાળી મેલડીના નામ ઉપર નરેશભાઈ મેર આપે છે, તાળી પડો જોરદાર મારા બાપ. અને 201 રૂપિયા રાવલદેવ વિપુલભાઈને પેરવણી કરાવે છે. અને મારી આઈનો આગેવાન આવે હો, કેવો આવતો છે? અરે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તને માથ નિર્ખો રાજા. અરે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તને માથ નિર્ખો રાજા. અરે માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રેતો, રાવળ દેવની ડાકે રમે આયુનો આગેવાન આવે, આગેવાન આવે. અરે માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રહેતો, રાવળ દેવની ડાકે રમે આયુનો આગેવાન આવે. એ તમે Ladta ladta avo khetaliya, બાલા રાજા ઓ બાલા રાજા. એ તમે રોક્યા કોઈ નાર્યો નહીં ખેતલિયા, બાલા રાજા મારા રંગીલા રાજા. આ બાપ વાહ બાપ, ભલાઈ ભલાઈ બાપા. અમારે વાઘેલા પરિવાર 101 રૂપિયા મારી ચામુંડા ભરોસે આપે, તાળી પર જોરદાર. અને 101 રૂપિયા વિપુલભાઈ રાવલદેવને શીખ પેરામણી કર્યો છે મારો બાપ, ધન્યવાદ. મારો ચામુંડા જાદુ આપે. અને એવી મારી આઈનો આગળ વીર વાસંગી આવે, પણ કેવો સતીશભાઈ? એ નાગ લેરું લેવા લેવા આપા બાબુ ભુવાની મેલડી, ખાખરા વાળી મેલડી ઓ ભાઈ, મારા બાબુભાઈની મેલડી ખાખરા વાળી. તાળી પાડો જેનો 11મો બોલશે 201 રૂપિયા મારી મેલડીના નામને વધાવશે બાપ. પછી ખાખરા વાળી હોય કે ધોળા કુવા વાળી હોય કે ટાંકી વાળી હોય કે બાવળ વાળી હોય કે મારી ભગવાન આપણો વ્યવહાર નાલા વાળી હોય કે આપણી ભૂરિયા વડવાળી હોય, પણ મેલડી તો એક જ છે જગતની માલિપા ઓ સાહેબ. પછી રૂડિયા દાઢાળની મેલડી હોય કે મારી હરખવા વાળી હોય, પણ દુનિયાની માલિપા મેલડી તો મેલડી છે. મેં હમણાં કીધું ને, હુતા પેલા એકવાર મેલડીનું નામ લઈને હુઈ જાઓ અને દિવસ ઉગે અને જાગો ને ભલામણા ખાલી જીભાન ઉપર મેલડી શબ્દ બોલો ને હૃદયમાં વાઇબ્રેટ નો આવે તેથી તો મારી ભૂરિયા વડવાળી મેલડી નો હોય બાબા. કે જેમાં.